ગુજરાત રાજ્યમાં આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, જેમાં નવસારીની વિદ્યાર્થીનીએ સમગ્ર રાજ્યમાં ડંકો વગાડ્યો છે. એબી સ્કૂલની વિદ્યાર્થીની ત્રિષા પટેલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક સાથે રાજ્યમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. Navsari જિલ્લામાં ધોરણ દસનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ બ્યાસી ટકા નોંધાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે એક પોઈન્ટ સત્યાસી ટકાનો વધારો થયો છે. એબી સ્કૂલની વિદ્યાર્થીની ત્રિષા પટેલે છસોમાંથી પાંચસો ત્રાણું ગુણ મેળવીને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક સાથે રાજ્યમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. જિલ્લામાં એ વન ગ્રેડ મેળવનાર છસો ચુમ્માલીસ વિદ્યાર્થીઓમાંથી એબી સ્કૂલના બસો ચોવીસ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. ઓગણીસો ઓગણચાલીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. ગુજરાતી માધ્યમનું પરિણામ સો ટકા અને અંગ્રેજી માધ્યમનું પરિણામ નવ્વાણું પોઈન્ટ ત્રેસઠ ટકા રહ્યું છે. જિલ્લાની તેતાલીસ શાળાઓએ સો ટકા પરિણામ મેળવ્યું છે. જો કે એક હજાર ચોરાણું વિદ્યાર્થીઓ વીસ ટકા કે તેથી ઓછા ગુણ મેળવ્યા છે. સમગ્ર જિલ્લામાં પરિણામ સુધરતા વિદ્યાર્થીઓ અને શાળાઓમાં ખુશીનો માહોલ છવાયો છે.
મારું નામ પટેલ ત્રિષા દિવ્યેશ કુમાર છે. મારા percentage ninety eight point eighty three છે અને percentile ninety nine point ninety nine છે. મારા આ સક્સેસનો શ્રેય હું મારા પેરેન્ટ્સને અને સ્કૂલને આપવા માગું છું. મારા પેરેન્ટ્સે મારી બધી જ જરૂરિયાતો અને બધા જ અસાઇનમેન્ટ્સ, નોટ્સ ઓર કે જે કંઈ રેફરન્સ બુક હોય, કોઈ પેપર સેટ હોય તે લાવી આપ્યા હતા અને સ્કૂલે તો સૌથી વધારે મહેનત કરી હતી. અમારા બધા જ ટીચર્સે દરેક સ્ટુડન્ટને પર્સનલ અટેન્શન આપ્યું હતું એબી સ્કૂલમાં અને દરેકને પર્સનલ ગાઈડન્સ આપ્યું હતું. પેરેન્ટ્સને પણ સમજાવ્યા હતા કે કઈ રીતે બાળકને ગાઈડ કરવું અને કઈ રીતે તેને આગળ વધારવા માટે અને હજુ મહેનત કરવી જોઈએ. તો અને અમારી સ્કૂલે મલ્ટિપલ ટેસ્ટ રાઉન્ડ લીધા હતા, જેના કારણે અમે બોર્ડ એક્ઝામમાં તો કોન્ફિડન્ટ હતા કે બોર્ડ એક્ઝામ તો આરામથી જશે અને તે માટે અમે રાઇટિંગ પ્રેક્ટિસ પણ ઘણી કરી હતી. રાઇટિંગ રાઇટિંગ પ્રેક્ટિસ કરાવી હતી સ્કૂલે અને બધા જ ટીચરોએ ઘણો મોટો ફાળો આપ્યો છે. દરેક ક્લાસ ટીચર હોય, સબ્જેક્ટ ટીચર હોય, બધા જ ટીચરો, અને તે માટે હું ટીચર લોકોને પણ આભાર માનવા. સારી લાગણી છે, એમ તો ખુશી થતી છે, પણ હું હવે ટ્વેલ્થમાં પણ આટલી જ મહેનત કરવા માગું છું, આના કરતાં પણ વધારે મહેનત કરવા માગું છું અને મારા ડ્રીમ્સને હું ફૂલફિલ કરવા માગું છું. હા, તો સ્કૂલમાં અમારા પર પર્સનલ અટેન્શન આપવામાં આવ્યું હતું કે કોઈ પણ બાળકને જો કોઈ ટોપિક ન સમજ પડે તો ટીચર લોકો એને પર્સનલ બોલાવીને એને સમજાવતા હતા અને એટલે પર્સનલ ધ્યાન તો આપવામાં આવ્યું હતું, જેના કારણે દરેક બાળક સારી રીતે પ્રિપેર પ્રિપરેશન કરી શક્યું હતું અને સારા બધાના સારા પર્સન્ટેજ આવ્યા છે અને.
તે માટે સ્કૂલનું પણ ઘણો આભાર છે. સ્કૂલે પણ રીડિંગ રીડિંગ ટાઈમ આપ્યો હતો અમને, તો રીડિંગ માટે સ્કૂલમાં સેપરેટ ક્લાસરૂમ કર્યા હતા, જેના કારણે અમે સ્કૂલમાં પણ રીડિંગ કરી શક્યા હતા અને ઘરે જઈને પણ અમે ચારથી પાંચ કલાક તો રીડિંગ કર્યું જ હતું, જેના કારણે અમારા સારા પર્સન્ટેજ આવી શકે. ભવિષ્યમાં પણ હું આ જ રીતે તૈયારી કરવા માગું છું. Reading, writing and active recall, એ જ રીતે તૈયારી કરવા માગું છું અને હું એઆઈ ટૂલ્સની ફિલ્ડમાં જવા માગું છું.
આજે તારીખ આઠ પાંચ બે હજાર પચીસે ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ દ્વારા લેવાતી એસએસસી માર્ચ બે હજારની પરીક્ષાનું પરિણામ જાહેર થયું. ગુજરાત રાજ્યનું પરિણામ, મિત્રો, ગત વર્ષ કરતાં લગભગ પોણા બે ટકા જેવું આશરે વધારે રહ્યું અને ગુજરાતમાં ચોર્યાસી પોઈન્ટ બાસઠ ટકા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જેમણે પરીક્ષા આપી એમાંથી. Navsari જિલ્લાની વાત કરીએ તો Navsari જિલ્લામાં લગભગ સોળ હજાર છસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, જેમાંથી છસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. તો આ પરિણામ બદલ વિદ્યાર્થીઓને, વાલી મિત્રોને અને શિક્ષકગણને અમે બિરદાવીએ છીએ અને શુભકામના આપીએ છીએ. મિત્રો, એબી સ્કૂલની વાત કરીએ તો દર વર્ષની જેમ આ વર્ષે પણ એબી સ્કૂલની વિદ્યાર્થીની પટેલ ત્રિષા દિવ્યેશ કુમાર, જેમણે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે સ્કૂલમાં, Navsari જિલ્લામાં અને રાજ્યમાં અવ્વલ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. જે જિલ્લાના છસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો, એમાં પણ એબી સ્કૂલનો સિંહ ફાળો દર વર્ષની જેમ આ વર્ષે પણ રહ્યો છે. એબી સ્કૂલમાં આ વર્ષે એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની જે સંખ્યા છે એ બસો ને પચીસ રહી, જે ગયા વર્ષ કરતાં લગભગ ચૌદ પંદર વિદ્યાર્થીઓ વધારે છે. એ ટુ ગ્રેડ મેળવવાની સંખ્યા વિદ્યાર્થીઓની એ પણ લગભગ બસો પંચ્યાસી છે. હવે આ જે પરિણામ છે એ પરિણામમાં એની પાછળ જે આખા વર્ષનું પ્લાનિંગ હોય એ પ્લાનિંગનું એક્ઝિક્યુશન થાય અને એમાં જ્યાં પણ ત્રુટિ જણાય એનું ત્વરિત નિવારણ થાય અને બાળકોને કંઈ પણ ડાઉટ ના રહે, એનું કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી દરેક ટોપિકમાં આવી જાય, એ રીતે આપણું એજ્યુકેશન સિસ્ટમ રહ્યું છે. કહેવાનો અર્થ એવો કે આજે અદ્ભુત રિઝલ્ટ છે એ રિઝલ્ટ પાછળ બાળકોની અથાગ મહેનત, એમના વાલીઓ, પેરેન્ટ્સનું કમિટમેન્ટ, શિક્ષકોની જે ટીમ છે અમારી એનું ડેડિકેશન, સતત બાળકોની કાળજી લેવી, મેનેજમેન્ટનું અને જે સ્કૂલ સિસ્ટમ સેટ કરી છે, એકેડેમિક સિસ્ટમ, એનો ફાળો આપણે કહી શકીએ.
સ્કૂલના રિઝલ્ટની વાત કરીએ તો એબી સ્કૂલ Navsari ગુજરાતી મીડિયમનું પરિણામ સો ટકા રહ્યું છે. એબી school Chikhli Gujarati medium, AB school Chikhli English medium એનું પરિણામ સો ટકા રહ્યું છે અને એબી સ્કૂલ Navsari ઇંગ્લિશ મીડિયમનું પરિણામ નવ્વાણું પોઈન્ટ સાત ટકા રહ્યું છે. ઓવરઓલ વાત કરું તો સાતસો ને એક્યાસી વિદ્યાર્થીઓમાંથી સાતસો ને એંસી વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, એટલે સ્કૂલનું પરિણામ લગભગ સો ટકા કહી શકું. આંકડા પ્રમાણે નવ્વાણું પોઈન્ટ નવ ટકા થાય. હવે કઈ રીતે એબી સ્કૂલનો ફાળો આપણા Navsari જિલ્લાના રિઝલ્ટમાં છે એની તમને હું એક ટૂંકમાં માહિતી આપું તો Navsari જિલ્લાના સોમાંથી દર સોમાંથી લગભગ છ વિદ્યાર્થીઓ એ વન અથવા એ ટુ ગ્રેડ, એટલે કે એંસી ટકાથી ઉપર માર્ક મેળવ્યા છે, જ્યારે આપણી એબી સ્કૂલના દર ત્રણમાંથી બે વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ અથવા એ વન ગ્રેડ મેળવ્યો છે. એટલે આ જે સિદ્ધિ છે એ અવિશ્વસનીય છે, અભૂતપૂર્વ છે અને એબી સ્કૂલનું Navsari ને કમિટમેન્ટ છે કે આ રીતે જ મોખરે રહીશું આપણે. અહીંના સિટીના હોય કે અંતરિયાળ વિસ્તારના બાળકો હોય, એમનું શિક્ષણ ઉચ્ચ પાયાનું મળે એવી અમારી હંમેશા જ પ્રયત્ન રહ્યા છે અને આગળ પણ રહેશે જ.
અ, હેલો મિત્રો, હું પ્રશાંત પટેલ. મારી દીકરીનું નામ સાનવી છે અને એણે પણ આ એબી સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો અને નાઇન્ટી સિક્સ ગુણ મેળવ નાઇન્ટી સિક્સ પર્સન્ટ મેળવ્યા છે. હવે સ્કૂલ વિશે હું પ્રતિભાવ આપું તો અ, હું એવું કહીશ કે Navsari જિલ્લા માટે, મતલબ સાઉથ ગુજરાત માટે ખરેખર એબી સ્કૂલ એ એક ઘરેણું છે, જેને આપણે અ, લોકોએ એને સાચવવાની પણ ખૂબ લોકોએ પણ એના માટે કાળજી લેવી જોઈએ કે જેથી એ સ્કૂલ આગળ વધે, કારણ કે આ સ્કૂલના રિઝલ્ટથી સાઉથ ગુજરાતના ઘણા બધા છોકરા લોકો આઈઆઈટી કે એવી મોટી મોટી ઇન્સ્ટિટ્યૂટ્સની અંદર એડમિશન લેવા માટે પાત્ર બન્યા છે. નહીં તો આપણા વિસ્તારના છોકરા લોકો હંમેશા પાછળ પડી જતા હતા અને સિટીના અને અ, મોટા મોટા સિટીના સ્ટુડન્ટ્સ લોકો જ એમાં એડમિશન લઈ શકતા હતા, જ્યારે આજે એબી સ્કૂલના ટીચર્સ સ્ટાફની મહેનતના લીધે અને વિદ્યાર્થીઓની લગનના લીધે આજે આપણા એરિયાના છોકરા લોકો પણ ફર્સ્ટ આવતા થયા છે. આપણા અ, આ આ- આ જ રિઝલ્ટની વાત કરીએ તો આપણી એક દીકરી ગુજરાતમાં ફર્સ્ટ આવી છે, જે આપણા સમગ્ર સાઉથ ગુજરાત માટે, એબી સ્કૂલ માટે તો ગૌરવને પાત્ર છે, પણ આપણા સાઉથ ગુજરાત માટે પણ એક ગૌરવને પાત્ર અ, સિદ્ધિ કહેવાય, જેને લીધે અ, આપણા સ- એરિયાના છોકરા લોકોને પણ મોટિવેશન મળશે ભવિષ્યમાં અને ભવિષ્યમાં બીજા બધા છોકરા લોકો પણ અ, આ રીતના સ્વપ્ન જોઈ શકશે અને ભવિષ્યમાં એમના સપનો સાકાર કરી શકશે. Thank you, A B School.
Bureau report, N T C News Navsari.